જય માતાજી દોસ્તો. તો ચલો, ડાયટિંગ તો ચાલુ, દસ દિવસથી પ્રોપર વર્કઆઉટ ચાલુ છે મારું. અને ડાયટિંગ એ તે લાઇટ લાઇટ કે સુગર બંધ કર્યું છે, તો આ ડાયટના શાકભાજી બધા લઈ આવી છું અને અત્યારે હું બનાવું છું બ્રાઉન ફ્રાઈડ રાઈસ. તો દોસ્તો, બ્રાઉન રાઈસમાંથી હવે બાસમતી રાઈસ જ થઈ ગયા, કારણ કે મહેમાન અચાનક જ આવી ગયા છે. મારી બે બહેનો આવવાની છે, ફોન આવ્યો તો મેં રાઈસ પંદર મિનિટ પહેલાં પલાળી દીધા છે. બાસમતી રાઈસ જ્યારે તમે ફ્રાઈડ રાઈસ બનાવો ત્યારે એને પંદરથી વીસ મિનિટ અગાઉ પાણીમાં નાખીને પલાળી રાખવાના છે. આંધણ મૂકી દીધું છે, જે ગરમ થઈ ગયું છે. હવે રાઈસને હાથથી આમ ચોળી ચોળી નથી ધોવાના, નહીંતર કટકા થવાની શક્યતા રહે જો કદાચ જૂના હોય તો. તો બે પાણીમાં મેં રાઈસ ધોઈ અને ઓરી દીધા છે ગરમ પાણીની અંદર. આ મીઠું, અમે તો રેગ્યુલર જ રાઈસમાં મીઠું નાખીએ છીએ, અમુકના ઘરે નથી નાખતા હોતા. અને રાઈસની અંદર કોઈ દિવસ મેલ હોતો નથી, પણ મેલ કપાવવા માટે તો લીંબુ મારા સાસુ મને પહેલાંથી જ નખાવડાવે છે. અને આજે ફ્રાઈડ રાઈસમાં રાઈસ ઉપયોગ કરવાના છે એટલે પાણી કાઢી નાખવાનું છે. તો એની અંદર નાખું છું થોડુંક ઓઇલ, નહીંતર રેગ્યુલર જે રાઈસ બનતા હોય છે એમાં થોડુંક અમે બે ચમચી ઘી નાખીએ છીએ. तो देखिए दोस्तों, हमेशा की तरह आज भी रश्मि को हमने गार्लिक कट करने के लिए बिठा दिया है और ये सारी सब्जियां मैंने कट की है। देखो, હમ કારણ કે લસણ ને કાંદાનું કામ તો કા નરેશને હોય ને કા રશ્મિને હોય.
ઈઝીલી.
તો દોસ્તો, ફ્રાઈડ રાઈસનો વઘાર કરું છું. હવે રાઈસ મસ્ત બફાઈ ગયા છે અને જુઓ આવી રીતે છૂટા હોવા જોઈએ, ખીલેલા ખીલેલા.
ખીલેલા ખીલેલા.
ઓલી બ્રિસ્ટી નથી કહેતી, બ્રિસ્ટીની રસોઈ એટલે રસોઈ પરફેક્ટ, ટકાટક. જો કે આપણી ટકાટક હોય પણ આપણે પરફેક્ટ પરફેક્ટ મને ખબર પડે, ક્યારે વીસ માણસ થઈ જાય, ક્યારેક પાંચ માણસ થઈ જાય. તો ચલો, આમાં ઓઇલ ઓછું હોય એટલે ઓઇલ ઝાઝું નથી નાખવાનું, પણ હું રાઈસ ઝાઝા બધા બનાવું છું એટલે બે પાવડા તેલ નાખું છું, નકર એક જ પાવડું તેલ નાખવાનું છે, બરાબર?
હજી એકાદું નાખ ને.
ના, મન તેલ ના. હા, तो दिखाओ हमारे दोस्तों को। देखो, हमने सब्जी कट कर ली है। यह है गार्लिक, यह है प्याज, इसमें है फ्लावर, गोभी फ्लावर एंड एंड ब्रोकली, इसमें शिमला मिर्च येलो रेड ग्रीन और मट हाँ बेबीकॉर्न भी है इसमें।
बेबीकॉर्न,
और इसमें कटा हुआ लहसुन बोले तो गार्लिक, और इसमें है कैरेट, मटर, इसमें जिंजर, मिर्ची की पेस्ट। हिंदी इंग्लिश બધું ભેગું, હા ભાઈ, હિન્દી ઇંગ્લિશ બધું ભેગું કરી નાખ્યું.
એ નમક. અને આ તેલ બહુ મોંઘું થઈ ગયું છે તો ઓછું નાખે છે.
<laughs> તો ચલો, તેલ આવી ગયું મસ્ત. હવે આપણે એનો વઘાર કરીએ ટકાટક, બરાબર? તો રાઈ કે એવું કંઈ નાખવાનું નથી. આની અંદર હિંગ નાખી અને હું નાખીશ એમાં કાપેલું લસણ, સૂકું લસણ થોડુંક એ નાખ્યું છે મેં.
બતાય નજીકથી વઘાર કરું છું યાર. ચલો, અને પછી એની અંદર પહેલા નાખવાના છે વટાણા, ગાજર અને આ કેપ્સિકમ, કારણ કે આને થોડાક ચડવા દેવા પડે એમ છે.
સાતળી
બીજું બધું શાક એટલું બધું ફ્રાય નથી કરવાનું.
તાણ નાખવાની છે.
તાણવાળી થામાની ટકાણી બાતતા બાતતા કોણ રસોઈ બનાવે? અમે ગામડે હતા ને ત્યારે બે બેનું બાતતા બાતતા જ રસોઈ બનાવતા. મારા ગોઠ હવે ક્યારેક એક બળી મારતા હો, એ કીધી જાય ફેરવીને કારસ ને.
હમ જો લાલ, લીલું ને પીળું.
તો હવે આ બધા શાકને છે ને સાત આઠ મિનિટ પાકવા દેવાના છે, એટલે વટાણા થોડાક બફાઈ જાય વ્યવસ્થિત, ગાજરે થોડાક ચડી જાય, અને પછી આના અંદર બીજા શાકભાજી નાખવાના છે. દોસ્તો, ગાજર વટાણા ને એવું બધું મસ્ત મજાનું ચડી ગયું છે, બફાઈ ગયું છે. તો હવે એની અંદર નાખું છું આદિ આદુ મરચીની પેસ્ટ.
કલરફુલ લાગે છે બેન.
હા, અને આ સબ્જી હવે ચડવા દેવાની છે.
પેલા નહીં
અને આની અંદર નાખવાનું છે આપણે આ સીઝ, કાંઈ વાંધો નહીં, ઉપરથી ખાઈ લેવો.
બેન, ફણસી ભૂલી ગઈ.
આમાં નાખવાનો, આમાં સબ્જીનો એટલે સોરી સીઝવાન રાઈસ મસાલો નાખવાનો છે. અને સાથે જ એને જમતી વખતે ખાવાની છે શેઝવાન ચટણી, જો હમ ઘર પે હી રખતે હે. બિસ્તીન જેવું કરવાનું છે હિન્દીમાં બોલવાનું. અને આ ચટણી નાખીને ખાવાનું છે, પણ મસાલો આની અંદર નાખવાનો છે.
મને બહુ મજા આવે છે.
આ આ બધા શાકભાજી થોડા ફ્રાય થઈ જાય ને પછી પાંચેક મિનિટ.
ઢાંકી દઈ.
ના બકા, આમાં તો હાલ શાકભાજીનું ખાસું મહત્વ છે, આના વિટામિન્સ ને બધું મળે એટલા માટે તો આપણે વધારે શાક નાખ્યું છે. અને બહુ ચડવાનું દેવાનું, ઝીણું ઝીણું કાપવાનું નહીં, એટલે વિટામિન્સ બચે અંદર. આવી બધી ખબર પડતી હોય તો વાડીએ કઈ ધોમ શાક થતા હે.
હું તો વેલામાં તોડીને જ ખાતી, ધોતી નહીં કોઈ દી.
દવા ઉડી જાય તડકામાં રસમી.
તોય કોઈ દી કાંઈ ન થયું ને. અત્યારે તો દ્રાક્ષમાં મમ્મી મીઠું નાખીને ધોવાનું અમારે સરે કીધું છે.
તો દોસ્તો, બધા શાક મસ્ત ફ્રાય થઈ ગયા છે. હવે આનંદ નાખી દઉં છું લીલા કાંદા, લીલું લસણ છેલ્લે લાસ્ટમાં, અને બરાબર મિક્સ કરી. આમાં એક આખું શેઝવાન રાઈસનું પેકેટ મેં નાખ્યું છે, કારણ કે રાઈસ છે સાતથી આઠ વ્યક્તિઓના બનાવ્યા છે અને ઓનલી રાઈસ છે એટલે વધારે બનાવ્યા છે.
અને ફણસી અમે ભૂલી ગયા.
હા, ચલો, આ બધા શાકભાજી મસ્ત થઈ ગયા છે ફ્રાય અને મિક્સ થઈ ગયા છે. હવે આની અંદર આપણે આ રાઈસ એડ કરવા.
હે બેન, આમાં સૂકું મરચું ન નાખવાનું હોય?
ના બેટા, કારણ કે એમાં મરચી બહુ બધી નાખી છે, પછી મરચી આ બધી વસ્તુ ચડિયાતી રાખવી. એને ઓલામાં કરી નાખ્યા છે ને. અને બને તો છે ને આવું કઈ લાકડાનું વાસણ લેવું, નહીં તો રાઈસ બધા બિચારા ભાંગીને ભૂકો થઈ જશે. અને ગાર્નિશિંગ બાર્નિશિંગ તો બધું તમારે કરવાનું હોય, અમારે તો
અને મારા બેનના દાણા સડે જ નહીં, મને બહુ સડે.
જો ગાર્નિશિંગ કરવાનું નથી. આ મેં ઘીમાં એક ચમચી ઘીની અંદર કાજુ ફ્રાય કરી દીધા છે, તો આ મેં નાખી દીધા છે. ગાર્નિશિંગ કયો તોય ભલે અને ટેસ્ટ માટે કયો તોય ભલે. આની અંદર હું એક ચમચી નાખું છું શેઝવાન ચટણી, જો કે આ ઉપરથી નાખવાની છે પણ છતાં આની અંદર નાખી દઉં છું.
હવે જેને ઉપરથી એડ કરવી હશે એ કરશે જમતી વખતે. હવે બધું બરાબર મિક્સ કરી નાખું અને આ બની ગયા આપણે ફ્રાઈડ રાઈસ. જો કે દસ જણાના રાઈસ છે, પણ અમારા બધાના ખોરાક છે ને કંઈ પૂછો માં જબરદસ્ત છે.
તો ત્યાં જીમમાં હોય ત્યાંથી ફોન કરે, હાલ બેન.
તો બેટા કરવો તો પડે જ ને, તને મારે હાચવવાની છે. મમ્મીએ શું કીધું તું, રશ્મિને હાચવજો.
પણ હવે બસ.
હવે તો બધા રસોઈ.
હા,
તો જુઓ દોસ્તો, કલર અને સ્મેલ તો દુનિયાભરની મસ્ત આવે છે, કારણ કે છેલ્લે ઓછામાં પૂરું હતું તો મેં ઘીની અંદર કાજુ ફ્રાય કરી નાખ્યા છે.
ત્રિરંગા.
तो ये हो गई हमारी फ्राइड राइस वाली अच्छी वाली रेसिपी। आप भी बनाइए अपने घर पे।